કારણ કે આ વખતે પણ ઘણા એવા ખેડૂતોને અઢારમા હપ્તાનો લાભ નહીં મળે ત્યાં ખેડૂતોએ સરકારના આદેશનું પાલન કર્યું નથી કારણ કે તાજેતરમાં પીએમ મોદીએ વારાણસી મુલાકાત દરમિયાન બે હજારનો સત્તરમો હપ્તો બહાર પાડ્યો હતો મિત્રો મળતા સૂત્રો અનુસાર હવે જ્યારે અઢારમાં આપતા માટે લાભાર્થોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે ફરી એકવાર કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા તમામ ખેડૂતોને તેમના દસ્તાવેજો કમનાક મુજબ મેળવા જાણ કરી છે જે ત્રણ કામો માટે સરકારે ખેડૂતોને ફરી અપીલ કરી છે જો તે પૂર્ણ કરવામાં નહીં આવે તો આવા તમામ લાભાર્થી ખેડૂતોને અઢાર માપતાથી વંચિત રહી શકે છે જે ખેડૂતોએ આ કામો કરી લીધા છે તેમના ખાતામાં બે હજારનો હપ્તો જમા થઈ જશે મિત્રો તમને જણાવી દઈએ કે સૌથી પહેલા જે ખેડૂતોને છેતરપિંડીથી પીએમ કિસાન યોજનામાં સામેલ કરવામાં આવ્યા છે તેમને લાભાર્થીઓની યાદીમાંથી બાકાત રાખવામાં આવ્યા છે એટલે કે જે ખેડૂતોએ કાં તો પોતાની જમીન વેચી નાખી છે અથવા તો પીએમ કિસાન નિધિના દાયરામાં આવતા નથી આવા તમામ લાભાર્થી ખેડૂતોને યાદીમાંથી બાકાત રાખવાની તૈયારીઓ સરકારે કરી લીધી છે એટલું જ નહીં આવા તમામ ખેડૂતોની અરજીઓ રદ કરવાની તૈયારી વિભાગ પોતે કરી રહ્યું છે તેથી જો તમે પણ આવા ખેડૂત છો તો તમે તમારી જાતે જ આ યોજના છોડવા માટે અરજી કરી શકો છો હવે મિત્રો અઢાર માપ મેળવવા માટે શું કરવું તેની માહિતી મેળવી લઈએ જો તમે પીએમ કિસાન યોજનાના પાત્ર લાભાર્થી ખેડૂત છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે આ ઉપરાંત બુલેટ નું વેરીફિકેશન કરાવો પણ જરૂરી છે નહીતર સત્તર માં જેમ તમે અઢાર માં પણ વંચિત રહી શકો છો તેમજ એવા ખેડૂતો કે જેમણે તેમના બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હજી સુધી કરાવ્યું નથી આવા ખેડૂતો પણ યોજનાનો લાભ મેળવવા પાત્ર રહેશે નહીં તેથી અઢાર માં જાહેર કરવામાં આવે તે પહેલા આ કામ પૂર્ણ કરી લેજો અન્યથા તમે અઢાર માં પણ વંચિત રહી શકો છો